થરાદ તાલુકામાં નવસર્જિત થયેલી સણધર ગ્રામ પંચાયત પ્રથમ વખત જ સમરસ બનીને એક અનુકરણીય ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગ્રામજનોએ સર્વાનુમતે પંચાયતનું સુકાન મહિલાઓને સોંપી સરપંચ સહિતની સમગ્ર બોડીમાં મહિલાઓનું બિનહરીફ વરણી કરી છે. અગાઉ ડેલ ગ્રામ પંચાયતમાંથી વિભાજન થઈને સણધર પંચાયત અસ્તિત્વમાં આવી હતી. ગામનો સર્વાંગી વિકાસ થાય અને મહિલાઓને રાજકારણનો અનુભવ મળે તેવા ઉમદા હેતુથી સમસ્ત ગ્રામજનોએ આ ઐતિહાસિક નિર્ણય લીધો હતો. આ નિર્ણયના ભાગરૂપે ગોમતીબેન જગતાભાઈ પટેલની સરપંચ તરીકે બિનહરીફ નિમણૂક કરવામાં આવી છે. એટલું જ નહીં, સરપંચ સહિત આઠે વોર્ડમાં પણ તમામ મહિલા સભ્યોની બિનહરીફ વરણી કરવામાં આવી છે, જે સણધર ગામના મહિલા સશક્તિકરણ પ્રત્યેના સંકલ્પને દર્શાવે છે. બિનહરીફ ચૂંટાયેલા મહિલા સરપંચ ગોમતીબેન પટેલે આ તકે ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો અને ગામના વિકાસ માટે પ્રતિબદ્ધતા દર્શાવી હતી. ગામના અગ્રણીઓએ પણ આ પહેલને બિરદાવી હતી અને જણાવ્યું હતું કે આ નિર્ણયથી ગામમાં એકતા અને વિકાસની નવી દિશા ખુલશે. સણધર ગ્રામ પંચાયતનું આ સમરસ મોડેલ અન્ય ગામો માટે પણ પ્રેરણાદાયી બની રહેશે.
નમસ્કાર, મને મારા રામ રામ. મારું નામ ગોમતીબેન જગતાભાઈ ચૌધરી અને ગોમ સણધર. મને એક મોકો દીધો સરપંચ બનાવવાનો મહિલાઓને, ગોમવાળાને ખૂબ મારો આભાર માનું ગોમવાળાને અને નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલ, શંકરભાઈ ચૌધરી અને ખૂબ ખૂબ મારા વતી આભાર.
દેશના વડાપ્રધાન. હા, કે મારી જે મહિલાઓ ઉભા રહો, ઉભા રે.
ગોમ ગોમમાં ગોમમાં હવે મહિલાઓ હે એ પણ હેંગ મહિલાઓ હે હેંગ ભળી મળે અને ગોમરો વિકાસ કરો અને ગોમરો હકરો પણ કરો.
ગામરે બધી.
અને ગુજરાત રાજ્યની અંદર જે પંચાયતોની ચૂંટણીઓ ચાલી રહી છે, એ ચૂંટણીઓની અંદર અમારા સણધર ગામની અંદર પણ ચૂંટણી હતી અને ચૂંટણીમાં અમારું આખું ગામ શિક્ષિત હોવાથી બધે ભેળે થઈ નક્કી કર્યું કે આપણે સમરસ કરવું. સમરસ કરવું તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા લોકલાડીલા ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી વિધાનસભાના અધ્યક્ષ છે, એમને પણ રસ હતો કે આવું થાય નારીનું તો સારું. તો અમે બધે વિચાર કર્યો કે આપણે આખી બોડી નારી સંરક્ષણને મજબૂત કરવા બધી મહિલાઓ સીટ બનાવવી અને મહિલાઓનું પ્રોત્સાહન આપી અને ગામનો વહીવટ મહિલાઓના હાથમાં આપવો જોઈએ એવું વિચારી અને અમે આખે ગામે નક્કી કરી અને અમારી આખા સણધર ગામની બહુમતીથી ગામના બધાના ઉત્સાહથી અમે બધાએ ભેળા થઈ અને ગામની મહિલાઓનું આખી બોડી બનાવી અને સરપંચ તરીકે ગોમતીબેન ગોમતીબેન જગતાભાઈ પટેલની નિમણૂક કરી છે. અને અમારે નારી સંરક્ષણનું ઉદાહરણ પૂરું પાડવા માટે અને આગળ પણ ગામનો વહીવટ મહિલાઓ કરે અને મહિલાઓ આમાંથી બહાર શીખી અને બહાર આવે અને પંચાયતનું અને નાની મોટી યોજનાઓનું મહિલા સુધી ઘરે ઘરે એનું ઉદાહરણ પોકે અને એમને ખબર પડે કે ભાઈ આવી બધી સરકારની યોજનાઓ છે તો એ યોજનાઓનો લાભ લઈ શકે, એના માટે કરી અને અમે અમારા ગામનું સુકન મહિલાઓના હાથમાં આપ્યું છે.